આ અવાજ માત્ર શબ્દો નથી, આ છે સપનાઓનો પોકાર. જો તમે આજે રનિંગ ગ્રાઉન્ડ પર ઊભા છો, પગ થાકેલા છે, શ્વાસ ફૂલેલો છે, પણ આંખોમાં આગ છે, તો આ વિડિયો તમારા માટે છે. કારણ કે ગુજરાત પોલીસ સપનું નથી, એ એક સંઘર્ષ છે. જે દિવસે તમે કહ્યું હતું, "હું સાઈ બનીશ, હું કન્સ્ટેબલ બનીશ," એ દિવસે તમારી જિંદગી બદલાઈ ગઈ હતી. હવે મિત્રો પાર્ટી કરે, લોકો સૂવે, પણ તમે સવારે 5 વાગ્યા વાગે ગ્રાઉન્ડ પર દોડો. એ જ ફરક છે સામાન્ય માણસ અને યુનિફોર્મ વચ્ચે. રનિંગ ગ્રાઉન્ડ પર કોઈ બહાનો ચાલતા નથી. અહીં વજન નથી બોલતું, અહીં ડિગ્રી નથી બોલતી, અહીં માત્ર દોડ બોલે છે. પગ દુખે, શ્વાસ તૂટે, છાતી સળગે, તો સમજો, તમે સાચા રસ્તા પર છો. યાદ રાખજો, જે પીડા તમને આજે તોડે છે, એ જ પીડા કાલે તમને યુનિફોર્મ પહેરાવે છે. દોડતી વખતે જ્યારે મન કહે, "હવે બસ," ત્યારે દિલને કહેજો, "એક ચક્કર વધુ." આ એક ચક્કર તમારું ભવિષ્ય બદલી નાખશે. સાઈ કન્સ્ટેબલ બનવું હોય તો ડિસિપ્લિન તમારો ધર્મ હોવો જોઈએ. રોજ સમયસર ઉઠવું, રોજ ગ્રાઉન્ડ પર જવું, રોજ થાક સામે લડવું. મોટિવેશન રોજ નહીં આવે, પણ ડિસિપ્લિન તમને રોજ દોડાવશે. બીજાને જોયા વગર દોડો. કોઈ આગળ હોય તો ઈર્ષા નહીં, પ્રેરણા લો. યાદ રાખજો, તમારી લડાઈ કોઈ સાથે નથી, તમારી લડાઈ તમારા ગઈકાલ સાથે છે. એક દિવસ આવશે જ્યારે તમારું નામ બોલાશે, તમે યુનિફોર્મમાં ઊભા હશો અને એ દિવસે આજના આ પસીના તમને ગર્વ અપાવશે. લોકો કહેશે, "આ છોકરો કદી હાર્યો નહીં." જો આજે તમે આળસ કરો, તો કાલે કોઈ બીજો તમારી જગ્યા લઈ જશે. ભરતી રાહ નથી જોતી, સમય માફ નથી કરતો. અથવા તો તમે દોડશો, અથવા તો તમે બહાર થશો. મ્યુઝિક ફાસ્ટ અને પાવરફુલ. આ ગ્રાઉન્ડ છે, અહીંથી સાઈની શરૂઆત થાય છે. દોડો, શ્વાસ તૂટે ત્યાં સુધી દોડો, પણ રોકાવું નહીં, કારણ કે ગુજરાત પોલીસ હાર માનનારા નથી શોધતી. જો આજે પણ તમારું દિલ કહે, "હું બની શકું છું," તો કોમેન્ટમાં લખો, "હું સાઈ બનવા તૈયાર છું." આ વિડિયો સેવ કરો, રોજ ગ્રાઉન્ડ પર જતાં પહેલા સાંભળો, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને યાદ રાખજો, યુનિફોર્મ તેમને જ મળે છે જે ક્યારેય રોકાતા નથી.